રાધનપુરની આસ્થા હોસ્પિટલમાં તબીબની બેદરકારીનો મામલો, પરિવારજનોએ ન્યાય માટે ખખડાવ્યા કોર્ટના દ્વાર. આસ્થા મેડિકલના તબીબની બેદરકારી મામલે પોલીસ સ્ટેશન સહિત એસપી કચેરીએ રજૂઆત બાદ હવે કોર્ટમાં પહોંચ્યો મામલો. મહિલા દર્દીના બાળકના મોત મામલે ન્યાય ન મળે ત્યાં સુધી લડત લડીશું અમે, કોર્ટ ન્યાય જરૂર આપશે. રાધનપુરની આસ્થા હોસ્પિટલમાં તબીબની બેદરકારીનો મામલો ફરી ગરમાયો. પાટણ જિલ્લાના રાધનપુરની આસ્થા હોસ્પિટલમાં ગંભીર બેદરકારીના કારણે બાળકનું મોત થયાના પરિવારજનોના આક્ષેપો. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
મારું નામ છે જયા ઠાકોર. અત્યારે જે બનાવ બન્યો છે ભાડિયા ગામના દેવાજી ઠાકોરની દીકરીનો, જે મારો સમાજ છે એટલા માટે હું એમની સાથે પહેલા દિવસથી જ છું. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી એમની સાથે જ છું. બનાવ એવો છે કે દેવાજીની દીકરી પાર્વતીબેનને કલ્યાણપુરા ગામે લગ્ન કરેલા છે, જે સગર્ભા બેન હતા. 3.5 મહિનાનો ચોથો મહિનો ચાલતો હતો અને એ બેનની દવા આસ્થા હોસ્પિટલ દેવજીભાઈ ડૉક્ટરના ત્યાં ચાલતી હતી, જે દવાના આડઅસરથી એમને ઘણી બધી અસરો થઈ છે કે જે પાછલી 29/4 બેનને દવાખાને લઈ ગયા હતા. એમને સતત દુખાવો થતો હતો અને પેટ બહુ જ ફૂલી ગયું હતું, તો દવાખાને લઈ ગયા તો ત્યાં ડૉક્ટરે એમને નોર્મલી ટેબ્લેટ આપીને મોકલી દેતા હતા, કાં તો ડ્રીપ ચડાવીને મોકલી દેતા હતા કે બેનને કંઈ એટલું બધું છે નહીં, બેન સ્વસ્થ છે, બાળક પણ સ્વસ્થ જ છે. પછી દુખાવો ન મટતા એ લોકો ગયા સાઈ કૃપા હોસ્પિટલ રાધનપુર ખાતે. તો રાધનપુર હોસ્પિટલમાં ગયા તો સાહેબે સોનોગ્રાફી કર્યું અને સોનોગ્રાફીની અંદર જોવા મળ્યું તો સાહેબે એવું કીધું કે કેસની અંદર બગડી ગયો છે કેસને, બેનનો જીવ જોખમમાં છે, એટલે હું જવાબદારી ના લઈ શકું, તો બેનને તમે તાત્કાલિક પાટણ લઈ જાઓ. તો એ પાટણ દેવાજીને એમની દીકરીને પાટણ હોસ્પિટલ લઈ ગયેલા. પાટણ પણ 3-4 હોસ્પિટલો ફર્યા, ડૉક્ટરો હાથમાં કેસ પકડતા નહોતા. ડૉક્ટરો એવું કહેતા હતા કે બેનનો જીવ જોખમમાં છે અને કંઈ બનાવ બની જશે તો જવાબદારી અમે ન લઈ શકીએ. છતાં માતા પિતાએ આજીજી કરી લખાણ આપ્યું અને ડૉક્ટરોએ લખાણ લીધું ને પછી દીકરીની દવા માટે એમને નારી હોસ્પિટલ લઈ ગયા. નારીમાંથી એમને ક્રિષ્નામાં લઈ ગયા. ત્યાં ક્રિષ્નાની અંદર હોસ્પિટલમાં એવું કહેવામાં આવ્યું કે બેનનું બાળક નહીં કાઢીએ તો બેનનો જીવ જોખમમાં છે, તો તાત્કાલિક બેનનું કિરિયાટન કરીને બાળક કાઢવું પડ્યું. બાળક કાઢ્યા પછી ડૉક્ટરે એવું કીધું કે હવે આ બેનને બીજા હોસ્પિટલે લઈ જાઓ, બેનને પાણી ઘણું બધું પેટમાં ભરાઈ ગયું છે, જેની પાણીની ગાંઠ થઈ ગઈ છે, તો એ ગાંઠના હિસાબે બેનનો જીવ જોખમમાં થઈ શકે એવું છે. તો બેનને તાત્કાલિક ત્યાંથી રિફેર કરાવવામાં આવ્યા બીજી હોસ્પિટલમાં. બીજી હોસ્પિટલમાં ખાનગીમાં ત્યાં લઈ ગયા છે. ત્યાં આગળ ડૉક્ટરે ત્યાં પણ જવાબદારી લેતા નહોતા, પણ આજીજી કરીને બેનની દવાઓ કરાવી, બેનને 5-10 દિવસ સુધી ત્યાં એડમિટ રાખ્યા. હાલમાં પણ બેનની તબિયત ખૂબ નાજુક છે, બહુ ખરાબ તબિયત છે એમની, એમનો જીવ જોખમમાં છે. અને આ જે તમામ વસ્તુ જે બન્યું છે, બેનના જીવ સાથે જે ખેલ્યા છે એ અને બેનનો બાળક જે એમને ખોયું છે પોતાનું, એ તમામે જવાબદારી આસ્થા હોસ્પિટલની છે, એમની બેદરકારીની છે. આસ્થા હોસ્પિટલની અંદર આવા ઘણા બનાવો બની ચૂક્યા છે અગાઉ પણ, અને વિડીયો પણ પડ્યા છે, એના પ્રેસ કટિંગો પડ્યા છે, એની ફરિયાદો આજ સુધી કોઈએ લીધી નથી. એનું કારણ એ છે કે દેવજીભાઈને એમની હોસ્પિટલના ઊંચા લાગવગો અને એમના રાજકીય લેવલના એમના ઊંચી ઓળખાણોના હિસાબે કોઈ પોલીસ એમના બચાવ કરી રહી હોય એવું અમને લાગી રહ્યું છે, કારણ કે પોલીસ એમનો બચાવ કરતી હોય ત્યારે જ આટલા મોટા બનાવો બને છે. અને આ જો આવી રીતના ચાલતું રહ્યું તો કાલના દિવસે કોઈનો બહુ મોટી ઘટના પણ ઘટી શકે. આજે દેવાજી ઠાકોરની દીકરી સાથે થયું છે, મારી સાથે પણ થઈ શકે છે. એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ. અને પોલીસ સ્ટેશનમાં સતત અમે 5થી 7 દિવસના ધક્કા ખાધા, 3-3 કલાક અમને બેસાડી દેવામાં આવે છે. અને પોલીસ સાથે જ્યારે અમે વાત કરી કે સાહેબ કેસ ના લેવાનું કારણ શું, તો પોલીસ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો કે નવા કાયદાની અંદર જે જીઆર એવો લખેલો છે કે કોઈ પણ પોલીસ ઉપર, કોઈ પણ ડૉક્ટર ઉપર જ્યારે બનાવ બને છે ત્યારે અમારે તપાસ કરવાની હોય છે. જે તપાસ અમે તમને 7 દિવસમાં કરી અને કાયદેસરની કાર્યવાહી કરીને એફઆઈઆર અમે દાખલ કરીશું. એના આજે 10થી 12 દિવસ થવા આવ્યા છે, હજુ સુધી અમને છાવરાવવામાં આવી રહ્યા છે. એનું કારણ શું અમે એ પૂછવા માગીએ છીએ કે ડૉક્ટરનું બચાવવાનું કારણ શું છે? આ બેનના જીવનું જોખમ થયું છે, એમને એમનું બાળક ખોયું છે, બેન અત્યારે મોતની સામે હિલોળા ખાઈ રહ્યા છે, પણ છતાં હજુ એમને ન્યાય નથી મળી રહ્યો. તંત્ર ઊંઘમાં છે, એમનું કારણ શું છે? આ ભાઈ ભટકે છે આમથી આમ. એક ઠાકોર સમાજના દીકરા તરીકે જો એમને ભીખ માગવી પડતી અને આટલો મોટો સમાજ છે અને આટલા મોટા સમાજ સાથે જે અન્યાય થયો છે, બહુ જ આમ અમે એને ટિપ્પણી કરીએ છીએ ડૉક્ટર ઉપર કે આ જે ઘટના છે બહુ ખરાબ ઘટના છે. માટે આજે અમે રાધનપુર કોર્ટની અંદર આવ્યા છીએ જ્યુડિશિયલમાં કે અમને ન્યાય મળશે અને અમને સાહેબ ઉપર પૂરો ભરોસો અને વિશ્વાસ છે કોર્ટ ઉપર કે અમારી એફઆઈઆર દાખલ થશે અને આ ભાઈને ન્યાય મળશે, એમની દીકરીને.
હું જેતલપુરાનો છું, ભેમાજી ઠાકોર મારું નામ, ભેમાજી અજમલજી. મારે કાયમના માટે દેવાજી મારા દોસ્તાર છે. આ 6, 7, 8 દિવસથી 10 દિવસથી આ દીકરીનો એનો બનાવ બન્યો ત્યારથી હું સંગાથે છું. એ બહેને જીવના જોખમમાં મૂકી દીધેલી આ આસ્થા હોસ્પિટલવાળે, એટલે ત્યારથી હું સાથે ને સાથે છું. તાત્કાલિક એમને પાટણ લઈ જઈને એને એક પોતાનો જીવ બચાવ્યો બહેનો, અને બાળક તો મરેલ આવતું હતું. અને કાયમના માટે દેવજીભાઈના દવાખાને દવા ચાલતી હતી આ ભાઈની બેનની, પણ કોઈ એની બેદરકારીના કારણે આ બાળકને જવું પડ્યું, બેનને અમે બચાવી લીધી છે. એટલે અમે વારંવાર ફરિયાદ આપવા જાય પણ પોલીસ ખાતું અમારી ફરિયાદ લેતું નથી. પાટણ આપી, રાધનપુર આપી પણ નહીં લેતું. પાટણ એસપી કને આપી પણ તોય અમને આશ્વાસન આપે છે અને કે લઈ લઈશું લઈ લઈશું, આજ સુધી ફરિયાદ લીધી નથી. તો આજના રોજ અમે નામદાર કોર્ટમાં આજે અરજી દાખલ કરી છે.
મારું નામ દેવાભાઈ રામજીભાઈ, ગામ ભાડિયાનો વતની. મારી બેબલી કલ્યાણપુરા પરણાવેલ હતી. એ દેવજીભાઈના દવાખાને અમે લઈ જતા હતા. 3 મહિના સખત, 3 મહિના હા ઉપર થયું હતું, સખત ચાલુ હતી એ દવાખાને લઈ જવાની. પછી અવારનવાર દવા કરતા હતા, પણ મારી બેબલીને એવું કહેતા હતા તો કમ્પ્લીટ સારું છે અને એકદમ એમ કહીને મૂકી દેતા હતા ઘરે. 3થી 4 વખત ઉપરા ઉપર લઈ ગયા, પણ મારી બેબલીને કંઈ મટ્યું નહીં, પેટમાં દુખાવો ઉપડ્યો. એટલે પછી અમે એવું વિચાર્યું કે લાવો બીજે દવાખાને લઈ જાય. બીજે દવાખાને લઈ ગયા અમે. તો બીજા દવાખાને લઈ જઈએ એટલે એને બતાવ્યું તો રિપોર્ટ કર્યો તો એ સાઈ કૃપામાં. તો એણે એવું કીધું કે ભાઈ આ અને બેબલીને તાત્કાલિક આ કેસ બગડી ગયો છે, તાત્કાલિક પાટણ લઈ જવી પડશે. પછી પાટણ લઈ જઈને બે ત્રણ દવાખાના અમે ફર્યા અને અહીંયા જઈને બાળને મરલ ક્રિએટન કરાયું અને પાણી ઘટાયું, આ બધું તો પાટણ જઈને કરાયું. હવે અમે ફરિયાદ આલવા ગયા હતા, પણ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નથી લીધી. હવે અમે કોર્ટમાં દાખલ કરાવવા સારા.
ફરિયાદ ના લેવાનું કારણ શું?
ફરિયાદ ના લેવાનું કારણ હવે એ ઉચ્ચ કક્ષાના કોઈક ભાજપના માણસો છે, અમે કંઈ અમારી સરકાર નથી એટલે અમારું કોઈ સાંભળતું નથી.
શું કાર્યવાહી થવી જોઈએ અમના ઉપર?
અને તો ખૂબ કાર્યવાહી, આવા તો કેસ ઘણા બન્યા છે, એક ભાડિયાનો નહીં, કલ્યાણપુરામાં બે ત્રણ કેસ આવા બન્યા. એક ભાઈને નસ કપાઈ જતી, પાટણ જતા સુધી ઓપરેશન કર્યું તો અહીંયા જતા મરી ગઈ. એક હમણાં જ ભાઈ 9 મહિના અહીંયા દવા લીધી છતાં બાળ મરલ ઉતર્યું. આવા તો ઘણા કેસ. એક રાધનપુરમાંથી શણવાબાઈ જાતી એ પણ મરી ગઈ. ઘણા એવા કેસ બન્યા છે આવા નવા. કોઈ એના સામે કોઈ હિંમત કરીને કોઈ રાજકારણ છે એટલે કોઈ નામ જ નથી લઈ કે નામ લેવા જાય અને દબાઈ દે છે, એટલે આવું બને છે.
આજે ક્યાં લેખિતમાં ફરિયાદ કરવા આવ્યો છે?
આજ રાધનપુર આવ્યા છે, કોર્ટમાં.
કઈ જગ્યાએ?
હે, કોર્ટમાં આવ્યા છે અને આલા સારા ફરિયાદ.
કઈ જગ્યાએ?
હવે કોર્ટનો મને વિશ્વાસ છે કે લગભગ ન્યાય. આ.